નમસ્કાર મિત્રો, આજે આ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાંથી વેલાબાપા ભૂતિયાને લઈ અને હવે એમના ગામ તરફ નીકળ્યા છે અને રાજપાલસિંહ પણ ભૂતિયાની સાથે જાય છે કે ભૂતિયા, જ્યારે તારી બધી જ શક્તિઓ પાછી આવી જશે ને ત્યારે જ હું પાછો મારા કૃપાવટી નગરીમાં જઈશ, નહીતર ત્યાં સુધી તારો અંગરક્ષક બની અને તારી સાથે રહીશ. આમ રાજપાલસિંહ પણ હવે ભૂતિયાની સાથે તેઓ વેલાબાપાના ગામ તરફ ચાલ્યા છે અને આ બાજુ રામજી તેના સિપાહીઓને લઈ અને રૂપાવટી નગરીમાં પહોંચે છે. ત્યારે રૂપાવટી નગરીમાં પહોંચતાની સાથે જ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ કે જે દ્વાર ઉપર જ આ રામજીને મળે છે અને રામજીને કહેવા લાગ્યા કે રામજી, તમે આવ્યા છો, આપણા 10 સિપાહીઓ પણ આવી ગયા છે, તો પછી રાજપાલસિંહ ક્યાં છે? ત્યારે આ રામજી એટલું કહે છે કે મહારાજ, રાજપાલસિંહ નથી આવવાના અને તેઓ ગયા છે ભૂતિયાની સાથે એના ગામમાં. ત્યારે તેજમાલસિંહ કહેવા લાગ્યા કે પણ ભૂતિયો તો આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં છે, તો પછી રાજપાલસિંહ એના ગામમાં શું કામ ગયા છે? ત્યારે રામજી બધી જ ઘટના જણાવે છે કે ભૂતિયાને લેવા માટે એના દાદા વેલાબાપા આવ્યા હતા અને તેઓ ભૂતિયાને લઈને ચાલ્યા ગયા છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે મારે ભૂતિયાને મળવું હતું અને કેટલા સમયથી હું રાહ જોઈને બેઠો હતો કે રાજપાલસિંહ ક્યારે પાછા આવે અને પછી હું ભૂતિયાને મળવા એ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં જાઉં, પરંતુ મને મળ્યા પહેલાં જ ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને રાજપાલસિંહ પણ મને પૂછ્યા વગર આમ ભૂતિયાની સાથે ચાલી નીકળ્યા છે. ત્યારે રામજી બધી ઘટના જણાવતા કહે છે કે હે તેજમાલસિંહ, વાત એવી હતી કે આ આદ્યશક્તિએ ભૂતિયાને કહ્યું હતું કે ભૂતિયા, તારી શક્તિઓ જો પાછી પ્રાપ્ત કરવી હોય તો તેનો એક ઉપાય છે અને એ ઉપાય એવો છે કે જે ગુરુજીએ તને શ્રાપ આપ્યો છે એ ગુરુજીને તારે શોધવા પડશે અને એમના પગમાં પડી અને આશીર્વાદ લેવા પડશે, અને જો એ વગર માગે એ આશીર્વાદમાં જો કોઈ એવી શક્તિઓનો આશીર્વાદ આપી દે ને તો ભૂતિયાની બધી શક્તિઓ પાછી આવી જાય અને આ કામ ખૂબ જલ્દી કરવાનું છે, કારણ કે હે મહારાજ, આ જો ગુરુ ચેલાનું મોત થઈ ગયું કે પછી તેઓ આ જગતમાં નહીં રહ્યા હોય ને તો પછી ભૂતિયાની આ શક્તિઓ ક્યારેય પાછી નહીં આવી શકે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે તો તો સારું થયું, ભૂતિયો અને રાજપાલસિંહ ત્યાંથી ચાલી નીકળ્યા અને હવે મને ગર્વ છે કે રાજપાલસિંહ ભૂતિયાની મદદ કરવા માટે સાથે ગયા છે. અને ત્યારે આ રામજી એટલું કહે છે કે હે મહારાજ, તમે ચિંતા નહીં કરો, ભૂતિયાની જેવી શક્તિઓ પાછી આવશે ને એની સાથે જ તે આપણને મળવા માટે આવવાનો છે, કારણ કે તે રાજપાલસિંહને પાછા મૂકવા પણ આવશે અને તે આપણને મળતો જશે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે તો શું આદ્યશક્તિએ એ ના જણાવ્યું કે આ ગુરુ ચેલો ક્યાં છે અને કઈ દિશા તરફ જઈ રહ્યા છે? ત્યારે રામજી કહે છે કે એ વાત નથી જણાવી એટલે જ તો એ ગુરુચેલાને શોધવા ખૂબ જ મુશ્કેલનું કામ છે. અને માતા આદ્યશક્તિનું એવું પણ કહેવું હતું કે જો તેઓ એ ગુરુચેલાનું રહસ્ય અને એમનું સ્થાન જો તેઓ દેખાડી દેશે ને, તો પછી ભૂતિયાની શક્તિઓ પાછી આવે કે ના આવે એનું કાંઈ નક્કી ના કહેવાય. માટે આ કાર્ય ભૂતિયાએ અને વેલાબાપાએ અને રાજપાલસિંહે જાતે જ કરવું પડશે. ત્યારે હવે તેજમાલસિંહ સમજી ગયા અને કહે છે કે તો રામજી, હવે તમે થાક્યા હશો, આરામ કરો અને હવે ભગવાન કરે ભૂતિયાની બધી શક્તિઓ ખૂબ જલ્દી પાછી આવી જાય. અને આમ આટલું કહીને તેઓ પોતાના મહેલ તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ રાજપાલસિંહ, વેલાબાપા અને ભૂતિયો આ ત્રણેય જણા આ રૂપાવટીના માયાવી જંગલની બહાર નીકળી ગયા છે. અને બહાર તો નીકળી ગયા, પછી ત્યાંથી થોડાક આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેમને એક ગામ મળે છે. ત્યારે એ ગામમાં પહોંચતાની સાથે જ આ ગામના હર કોઈ માણસો ભૂતિયાની ચારે બાજુ ઘેરાઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને આ રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ ગામના માણસો તને કેમ ઘેરી લીધો અને તને ઘેરી લેવા પાછળ શું કારણ છે? ત્યારે આ ભૂતિયો એટલું જ કહે છે કે રાજપાલસિંહ, જ્યારે હું પહેલીવાર રૂપાવટી નગરીના આ માયાવી જંગલમાં પ્રવેશ કર્યો હતો ને, એના પહેલાં હું અહીંયા રહ્યો હતો અને જે મારી સાથે જગમાલ જાદુગર જે આવ્યો હતો ને તમારી રૂપાવટી નગરીમાં, એ પણ આ ગામનો જ હતો. અને આ ગામના સૌ માણસો કે જે મને ખૂબ સારું રાખતા હતા. અને આ ગામની ચોકની વચ્ચોવચ્ચ એક કૂવો છે અને કૂવાની પાસે માતા મેલડીનું સ્થાન છે અને મેં મારા હાથે જ માં મેલડીને અહીંયા બેસાડ્યા છે અને આ ગામના બધા જ દુઃખ દૂર કર્યા હતા. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, તારા આટલા બધા સારા સારા કામ બોલે છે ને, તો તું જોજે તારી બધી શક્તિઓ માતાજી ખૂબ જલ્દી પાછી લાવી દેશે. ત્યારે ત્યાં એક રાત રોકાય છે અને એ ગામના મુખી કે જે પહેલાં તો ખૂબ જ ક્રૂર હતા, પરંતુ ભૂતિયાએ એમને સુધારી નાખ્યા હતા અને પછી તો ત્યાં ઘણા બધા માણસો ભેગા થઈ જાય છે. અને જે જે માણસોને ભૂતિયાએ મદદ કરી હતી અને ગરીબમાંથી અમીર બનાવ્યા હતા એ બધા જ માણસો ભૂતિયાને મળે છે. અને ઘણા સમય પછી ભૂતિયાને પાછો આવતો જોઈ અને અમુક જણ તો ભૂતિયાને કહે છે કે ભૂતિયા, અમે તને હવે તારા ગામમાં પાછો નહીં જવા દઈએ. પરંતુ ત્યારે વેલા બાપા એ મુખીને, ગામના પંચને અને સમગ્ર આગેવાનોને જણાવે છે કે ભાઈઓ, ઘટના એવી બની છે કે ભૂતિયો તેની બધી જ શક્તિઓ ભૂલી ચૂક્યો છે અને જો અહીંયા અમે અમારો સમય બગાડીશું ને તો પછી અમે એ ગુરુચેલા પાસે નહીં પહોંચી શકીએ કે જેનાથી ભૂતિયાની શક્તિઓ પાછી આવવાની છે.
ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે તો તો અમે પણ તમારી સાથે આવીશું. પણ ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, તમારે કોઈએ કોઈ ખતરો લેવાની જરૂર નથી, આ બધું કામ અમે જાતે જ કરીશું. આમ કહી અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને 2-4 દિવસ લગાતાર ચાલ્યા પછી તેઓ હવે પાછા આ વેલા બાપાના ગામ તરફ આવી ગયા છે. અને જેવા વેલા બાપાના ગામના એ સીમાડે પહોંચે છે અને ત્યાં તો ભૂતિયું તળાવ આવે છે અને એ તળાવમાં ભૂતિયો પાણી પીવે છે. અને પછી વેલા બાપાને કહે છે કે વેલા બાપા, આજે આ ગામને જોઉં છું ને તો મને એમ લાગે છે કે હું એકદમ સાવ નિશસ્ત્ર બની ગયો છું અને મારા હાથ પગમાં કોઈ જોર ના હોય એવું કાયરતાવાળું મારું શરીર થઈ ગયું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આવી ગાંડા જેવી વાતો ના કર અને ચાલ હવે ગામમાં. અને ગામમાં ભૂતિયો રાજપાલસિંહને વેલા બાપા પ્રવેશ કરે છે ત્યાં તો દૂરથી જીવણ અને એમના મુખી જોઈ જાય છે અને તેઓ ગળગળતી દોટ મૂકે છે અને ભૂતિયાને પાછો આવતો જોઈ અને એમના હરખનો કોઈ પાર નથી રહેતો. અને આજે તેઓ ગામમાં આવ્યા છે ત્યારે જમનાબાઈ પણ દોડીને આવે છે અને પછી તો આખા ગામના સૌ માણસો કે જે ભૂતિયાને ગળે મળીને કહે છે કે ભૂતિયા, અમને બધાને ખબર પડી ગઈ છે કે તું તારી બધી જ શક્તિઓ ભૂલી ગયો છે, પરંતુ તું ચિંતા નહીં કરતો, આ ગામ આખું તારી સાથે છે અને જ્યાં સુધી તારી શક્તિઓ પાછી નહીં આવે ને ત્યાં સુધી અમે હરેક ગામના માણસો માતા મેલડીના દીવાધૂપ કરીશું અને વેલા બાપાની મેલડીને આજીજી કરીશું કે માં, તારે જે જોતું હોય ને તે અમારી પાસેથી માગી લે, અમારા પ્રાણ પણ અમે આપી દેશું, પરંતુ આ ભૂતિયાની શક્તિઓ પાછી અપાવી દે માં, કારણ કે આ ભૂતિયા જેટલો સારો માણસ આ દુનિયામાં શાયદ કોક જ હશે. ત્યારે ભૂતિયો કહે છે કે મારી શક્તિઓ પાછી નથી આવીને એમ છતાં પણ મને આજે ગર્વ છે કે મને આવા ગામમાં રહેવા મળે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ચાલ સૌથી પહેલાં માં મેલડીના દર્શન કરી લઈએ, કારણ કે જે મેલડીએ તારું સ્વરૂપ ધારણ કરી અને રૂપાવટી નગરીને બચાવી છે ને એ વેલા બાપાની માં મેલડીને મારે ધન્યવાદ કરવા છે. અને આમ કહી અને ત્રણેય જણા માં મેલડી પાસે પહોંચે છે અને માં મેલડીના ધૂળના ધડીમલે જઈ અને ત્રણેય જણા માતાજીને પગે લાગે છે. અને પછી વેલા બાપા કહે છે કે ભૂતિયા, અત્યારે તું આરામથી સૂઈ જા અને આવતીકાલે વહેલી સવારે આપણે જવાનું છે પેલા વડલાના ઝાડ નીચે. ત્યારે રાજપાલસિંહ પૂછે છે કે વેલા બાપા, વડલાની ઝાડ નીચે કેમ જવાનું છે અને આ વડલો ક્યાં આવ્યો છે? ત્યારે વેલા બાપા કહે છે કે રાજપાલસિંહ, એ વડલો અહીંયાથી લગભગ 4-5 ગામ દૂર એક ગામ છે ને ગામના પાદરની બાજુમાં એ વડલો આવેલો છે અને એ વડલા પાસે આપણે જવાનું છે. અને ત્યાં જવાનું મુખ્ય કારણ એ છે કે મને આ ભૂતિયો ત્યાંથી મળ્યો હતો અને મને એટલો વિશ્વાસ છે કે એ ગુરુચેલો ત્યાંથી જ નીકળ્યા હતા અને ત્યાંથી તેઓ જે દિશા તરફ ગયા હતા એ દિશા તરફ આપણે ત્રણેય જણાએ જવાનું છે, પરંતુ શરૂઆત આપણે એ વડલાથી કરીશું. ત્યારે ભૂતિયો કહે છે કે પણ વેલા બાપા, આજે એ વાતને લગભગ 10થી 12 વર્ષના વાણા વાઈ ગયા અને હવે આપણે એ રસ્તે જઈએ તો પછી 12 વર્ષ પહેલાં નીકળેલા એ ગુરુચેલો આપણને થોડા મળવાના છે. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળીને વેલા બાપા કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તું આમ જ કહેવાનો હતો, પરંતુ એના સિવાય બીજો કોઈ માર્ગ નથી અને એ જ માર્ગ મને ઉત્તમ લાગે છે. અને જો તે માર્ગે આપણે આગળ જશું ને તો કદાચમાં મેલડી આપણને ત્યાંથી આગળ કોઈક નવો એવો માર્ગ દેખાડી દે કે જેનાથી આપણને એટલી તો ખબર પડી જાય કે આ ગુરુ ચેલો કઈ બાજુ ગયા છે. ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, વેલા બાપાની વાત એકદમ સાચી છે, આપણે એમનું કહેવું માનવું પડશે. અને આમ આટલી વાતચીત કરી અને રાત્રે તેઓ નિંદ્રાને આધીન બની જાય છે. અને જેવા રાત્રે નિંદ્રાને આધીન થયા એની સાથે જ અડધી રાત્રે વેલા બાપાની માં મેલડી કે જે રાજપાલસિંહના સપને આવે છે અને રાજપાલસિંહના સપને આવી અને 1-2 મિનિટ નહીં પરંતુ 1 કલાક સુધી રાજપાલસિંહની સાથે માં મેલડી વાતો કરે છે. ત્યારે મિત્રો, રાજપાલસિંહની સાથે 1 કલાક વાત કર્યા પછી રાજપાલસિંહ કહે છે કે હા માં મેલડી, હું તમારી બધી વાત સમજી ગયો છું અને તમે જેમ કહ્યું એવી જ રીતે હું કરીશ. આમ મિત્રો, આખી રાત વીતી ગઈ અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે રાજપાલસિંહ ઊભા ઊભા મૂંઝાય છે, પરંતુ તેઓ માં મેલડી સાથે 1 કલાક સુધી વાત તો કરી છે, પરંતુ તેઓ આ વાત નથી વેલા બાપાને કહી શકતા કે નથી ભૂતિયાને કહી શકતા. તો મિત્રો, એવી તો શું વાત કરી હશે માં મેલડીએ કે 1 કલાક સુધી વાત ચાલી અને એ વાત રાજપાલસિંહ પોતાના પ્રિય મિત્ર ભૂતિયાને અને પોતાના બાપ સમાન આ વેલા બાપાને પણ નથી કહી શકતા. તો મિત્રો, એ વાત આપણને આગળ જતા જાણવા મળશે કે વેલા બાપાની મેલડીએ રાજપાલસિંહને શું વાત કરી છે. અને પછી વહેલી સવારે વેલા બાપાએ પોતાનું બળદગાડું બહાર કાઢ્યું અને બળદગાડું બહાર કાઢી અને પછી વેલા બાપા કહે છે કે ભૂતિયા, તું તો કદાચ 5-25 ગાંવ ચાલતો ચાલ્યો જાય ને તો તને થાક નહીં લાગે, પરંતુ અમને અને રાજપાલસિંહને થાક લાગે છે, કારણ કે આમ પણ આપણે રૂપાવટીના માયાવી જંગલને ચાલતા પાર કરીને અહીંયા સુધી આવ્યા છીએ અને વધારે સમય આપણી પાસે છે નહીં, તો આપણે બળદગાડામાં બેસીને જઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, આપણે બળદગાડામાં જઈએ. અને પછી તો જમનાબાઈ આ ત્રણેયને વિદાય આપે છે અને પછી વેલા બાપા બળદગાડું હાંકે છે અને રાજપાલસિંહને ભૂતિયો બળદગાડામાં બેસી અને ગામના હોહરવા નીકળ્યા છે. ત્યારે સમગ્ર ગામના માણસો કહે છે કે વેલા બાપા, ગમે તે થાય પરંતુ ભૂતિયાની શક્તિઓ પાછી પ્રાપ્ત કરીને પાછા આવજો.
અને ત્યાં સુધી અમે તમારી મેલડીને રોજ પ્રાર્થના કરીશું. ત્યારે રાજપાલસિંહ કે જે કાંઈક કહેવા તો માગે છે, પરંતુ તેમની જીભ ઉપડતી નથી. તેઓ નથી કહી શકતા કે તેમની સાથે માતા મેલડીએ 1 કલાક સુધી શું વાત કરી છે. અને પછી આ બળદગાડું ત્યાંથી ચાલી નીકળ્યું અને ચાલતું ચાલતું એક ગામ પૂરું કરે છે અને એ ગામ પૂરું કર્યા પછી તેઓ હવે બીજા ગામ પાસે પહોંચે છે અને બીજું ગામ પૂરું કરી અને હવે તેઓ આ રણ વિસ્તારમાં આગળ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે ફરી પાછો પેલો કૂવો દૂરથી દેખાણો અને એ કૂવાને જોતાની સાથે જ ભૂતિયો કહેવા લાગ્યો કે દાદા, આ કૂવા કાંઠે બળદગાડું થોડીક વાર ઊભું રાખો, કારણ કે મને તરસ લાગી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તરસ લાગી છે કે પછી તારી આમાં કોઈ નવી યુક્તિ છે? ત્યારે ભૂતિયો કહે છે કે હું હવે શું યુક્તિ કરી શકવાનો? અત્યારે આ પાણી પીવાનો સમય થયો છે, તો આપણે તો પાણી પીએ અને આ બળદને પણ પાણી પીવડાવી દઈએ. ત્યારે વેલા બાપા એ બાજુ બળદગાડું હાંકે છે અને બળદગાડું હાંકી અને તેઓ આ કૂવાની કાંઠે પહોંચે છે અને ત્યાં તેઓ એક ડોલ છે અને રસી છે ને એક ચાકડામાંથી તેઓ આ રસીને નાખી અને કૂવામાંથી પાણી બહાર કાઢી અને હજુ તો પોતે પીવે છે અને બળદને પીવડાવી રહ્યા છે. અને એટલામાં તો ચારેય બાજુથી તેમને ઘેરી લેવામાં આવે છે. ત્યારે તેઓ ચારે બાજુ નજર કરીને જુએ છે તો સિપાહીઓની ફોજે ફોજ દેખાય છે, બીજું કાંઈ છે જ નહીં. ત્યારે મિત્રો વેલા બાપા કહે છે કે ભૂતિયા, પાણી પીતા પીતા આપણે હવે ફસાઈ ગયા, હવે શું કરીશું? અને મિત્રો પછી ત્યાં ભૂતિયાની શક્તિઓ તો છે નહીં, તો ત્યાં કેવી રીતે તેઓ બચે છે અને પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.